નાયબ બાગાયતશ્રીની કચેરી નડિયાદ દ્વારા મહિલાઓને ફળ અને શાકભાજી પરીક્ષણની તાલીમ આપવામાં આવી. કિચન કેનિંગ યોજના અંતર્ગત કુલ 35 બહેનોને સ્ટાઇપેન્ડ સાથે 5 દિવસીય તાલીમનું આયોજન નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી નડિયાદ દ્વારા સતરામ ગર્લ્સ સ્કૂલ, શાળા નંબર 16, નડિયાદ ખાતે મહિલા સશક્તિકરણના હેતુ સાથે 5 દિવસીય ફળ અને શાકભાજી પરીક્ષણની મહિલા વૃત્તિકા તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કિચન કેનિંગ યોજના હેઠળ છ ગામ પાટીદાર મહિલા મંડળની કુલ 35 તાલીમાર્થી મહિલાઓને પ્રતિદિન રૂપિયા 250ના સ્ટાઇપેન્ડ સાથે વિવિધ વાનગીઓની બનાવટ શીખવવામાં આવે છે. જેમાં અત્યાર સુધીમાં આ તાલીમાર્થી મહિલાઓએ તારીખ 6 જૂન પ્રથમ દિવસે જામ, તૂટી ફૂટી, ગુલાબ શરબત અને કેળાની છાલની સેવ અને બીજા દિવસે 7 જૂનના રોજ ટામેટાની ચટણી, ટામેટા કેચઅપ અને કાચી કેરીની વિવિધ બનાવટો બનાવવામાં આવી હતી. આ પ્રસંગે નડિયાદના તાલીમાર્થી બહેન શ્રી નેન્સી કયુર પટેલે જણાવ્યું હતું કે કિચન કેનિંગ યોજના અંતર્ગત મહિલા વૃત્તિકા કાર્યક્રમ તાલીમમાં જોડાઈને તેઓ અથાણા, જામ, ગુલાબ શરબત, કાચી કેરીની બરફી તથા ફળ અને શાકભાજીની વિવિધ વાનગીઓ બનાવતા શીખે છે, જેનાથી તેઓને ભવિષ્યમાં ગૃહ ઉદ્યોગના આયોજન માટે પ્રેરણા મળી રહે છે. સાથે જ તેઓને તાલીમ દરમિયાન 5 દિવસ સુધી પ્રતિદિન રૂપિયા 250 સ્ટાઇપેન્ડ પણ મળે છે, માટે તેમણે અન્ય મહિલાઓને પણ આ તાલીમમાં જોડાવા માટે અપીલ કરી હતી.
મારું નામ નેન્સી કેયુર પટેલ છે. હું નડિયાદની રહેવાસી છું. મને આઈ ખેડૂત પોર્ટલ દ્વારા બાગાયત ખાતા હેઠળ ચાલતી કિચન કેનિંગ યોજના અંતર્ગત મહિલા વૃત્તિકા કાર્યક્રમની જાણકારી મળેલ હતી. ત્યારબાદ મેં નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી નડિયાદ ખાતે સંપર્ક કરતા તેઓએ આ યોજના હેઠળ 5 દિવસની તાલીમ આપવામાં આવે છે તથા 5 દિવસની 250 રૂપિયા લેખે સ્ટાઇફંડ પણ મળે છે તેવી માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ અમે 35 મહિલાઓ આ યોજનામાં લાભ લેવા માટે અરજી કરેલ હતી અને હાલ અમારી આ યોજનાની તાલીમ લઈ રહ્યા છીએ, જેમાં અમે પ્રથમ દિવસે જામ, તૂટી ફૂટી, પનીરના લાડુ, ગુલાબનો શરબત, કેળાની છાલની સેવો તથા કેળાની છાલની સેવો શીખ્યા છીએ. આજે બીજા દિવસે અમે ટામેટાની ચટણી, ટામેટો કેચઅપ, કાચી કેરીની બરફી અને કાચી કેરીનો શરબત શીખ્યા છીએ. નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી દ્વારા કર્મચારી દ્વારા અમોને બનાવટ બનાવવા માટે પૂરતું માર્ગદર્શન.